નડિયાદ શનિદેવ મંદિરમાં મૂર્તિને નુકસાન કરીને મંદિરમાં ચોરીને અંજામ આપનાર આરોપીઓ ઝડપાયા છે. ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડીને ગુનાનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ kheda નડિયાદ. ગઈ તારીખ 18/9/2024ના રોજ ડાકોર ઉમરેઠ રોડ શેરડી નદીના કિનારે આવેલ શનિદેવ મંદિરમાં સ્થાપિત શનિદેવ ભગવાનની મૂર્તિને નુકસાન કરી હિન્દુ ધર્મના લોકોની લાગણીને ઠેસ પહોંચાડી તેમજ મંદિરની દાનપેટીમાં રાખેલ રોકડ રૂપિયા તથા મંદિરના પરિસરમાં આવેલા પીપળાનું ઝાડ કાપી નાખી ગંભીર પ્રકારનો ગુનો આચરનાર આરોપી બીજલ મનુભાઈ બારિયા, રહેઠાણ બારિયા, જિલ્લો દાહોદનાને ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી હતી. આ આરોપી 2 વર્ષથી ડાકોર શનિદેવ મંદિરમાં સેવા પૂજા તથા સફાઈનું કામ કરતો હતો. મંદિર દ્વારા આપવામાં આવતું મહેનતાણુંથી તે ખુશ ન હતો, જેથી મંદિરની દાનપેટીમાંથી રોકડ રૂપિયાની ચોરી, મૂર્તિને ખંડિત કરી હિન્દુ ધર્મના લોકોની લાગણીને ઠેસ પહોંચાડ્યું છે.
ગઈ તારીખ 18/9ના રોજ ડાકોર પોલીસને માહિતી મળેલી કે જે ડાકોર થી નડિયાદ આવતો રસ્તો છે, જ્યાં શનિદેવનું મંદિર છે, એ શનિદેવની મૂર્તિ ખંડિત કરેલી છે અને મંદિરની અંદર ચોરી થયેલી છે અને નુકસાન થયેલું છે. તો આ બાબતની તાત્કાલિક police ત્યાં પહોંચી અને ઉપરી અધિકારીને જાણ કરતા તમામ અધિકારીઓ ત્યાં પહોંચેલા અને અમારી એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્કોડની team, local police team, DYSP અને અમે બધાએ જ આજુબાજુમાં સર્ચ કરી અને આ ઘટના ગંભીર જણાતા તાત્કાલિક ગુનો દાખલ કરી એના ટ્રસ્ટી, એના પૂજારી, આજુબાજુના લોકો તમામની વિગતે પૂછપરછ કરી અને સઘન તપાસ હાથ ધરેલી. આ મુદ્દો ખૂબ જ ગંભીર હતો, કારણ કે મંદિરની અંદર તોડફોડ હતી અને મૂર્તિ છે એ ખંડિત કરવામાં આવેલી હતી અને ત્યાં જે પવિત્ર પીપળાના વૃક્ષ હોય એ પણ કાપી નાખવામાં આવેલા હતા. એટલે આ બાબતની ફરિયાદ નોંધી અને અલગ અલગ દસેક જેટલી ટીમ બનાવેલી અને એ તમામ team technical intelligence, human intelligence તમામ પ્રકારની માહિતી ગેધર કરી અને ખૂબ જ સરસ રીતે એનાલિસિસ કરી રહ્યા હતા. આટલા દિવસ સુધી ડિટેક્શનની અંદર પ્રાયોરિટીમાં અમારો આ મુદ્દો હતો, કારણ કે લોકોની લાગણી સાથે સંકળાયેલી બાબત હતી. વિગતે ધ્યાનમાં આવતા એક વ્યક્તિ અમને સીસીટીવી ફૂટેજની અંદર પણ એનો ચહેરો જે તે વખતે નહોતો દેખાતો, પરંતુ એની બોડી લેંગ્વેજને અન્ય પૂછપરછ અને અન્ય લોકોના નિવેદનો ધ્યાને લઈ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ધાર્મિક જગ્યાની આજુબાજુ જે જગ્યાએ ભિક્ષુક લોકો રહેતા હોય એ પ્રકારની તમામ જગ્યાએ તપાસ કરવામાં આવેલી. અને આ તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી એવું જાણવા મળેલું કે આ વ્યક્તિ દાહોદ બાજુના છે. એમાં પણ ચોક્કસ માહિતી નહોતી. એટલે દાહોદ જિલ્લામાં પણ અલગ અલગ ટીમ બનાવી, લોકલ પોલીસનો ત્યાંની સંપર્ક લઈ, ત્યાંના જે ગામના આગેવાનો હોય તમામને આ ફોટા મોકલવામાં આવેલા. દાહોદ, પંચમહાલ, મહીસાગર અને kheda આ ચાર જિલ્લાની અંદર આવા લોકોને પુષ્કળ તપાસવામાં આવેલા. 24x7 અમારી તમામ ટીમો કામગીરી કરેલી અને ગઈકાલે રાત્રે દાહોદથી આ વ્યક્તિ જે છે બીજલભાઈ બારિયા, એમને પકડવામાં આવેલા અને એમની પૂછપરછ કરી ત્યારે એમને પોતે કબૂલાત કરી કે આ જે ઘટના બની આ જગ્યાએ એ થોડાક દિવસ પહેલાં અહીંયા રહેતા હતા અને ખૂબ જ લાંબો સમયથી ત્યાં રહેતા હતા. પરંતુ આ ઘટના બન્યાના થોડાક દિવસ પહેલાં જ્યારે એમને પૂજારી અને ટ્રસ્ટી સાથે કંઈક સમસ્યા સર્જાતા જે પૂજારી છે એમણે ત્યાં એમને આવવાની ના પાડેલી, એટલે એ બાબતે એમને મનદુખ થયેલું. આ મનદુખ બાબતમાં પણ એમને ઇન્ટ્રોગેશન કરતા એમને એવું જણાવેલ છે કે ત્યાં મંદિરમાં રૂમ બીજી એ સિવાયની મંદિર પરિસર જે છે એની સાફ સફાઈનું કામ પોતે કરતા હતા એવું આરોપીનું કહેવું છે. અને સાફ સફાઈની બદલીમાં જે મહેનતાણું આપવું જોઈએ એ મહેનતાણું એમને મળતું નહોતું, એટલા માટે એમના મનમાં ગુસ્સો હતો. અને જ્યારે આ ઘટના બની 18/9 રાત્રે જ્યારે કોઈ નહોતું ત્યારે ત્યાં આવી અને મંદિરની મૂર્તિની તોડફોડ કરેલી અને ત્યાંથી મંદિરનો ઘંટ પણ ચોરી ગયેલ છે.